મિત્રો, અમારી ચેનલ Satylok Vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
મિત્રો, આજ રાત્રેથી આવતા 51 વર્ષ સુધી ભગવાન શનિદેવ આ 6 રાશિઓ પર ધનવર્ષા કરવાના છે. હા, ભગવાન શનિદેવ 12 રાશિઓમાંથી આ ખાસ 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. ભગવાન શનિદેવની અસીમ કૃપાથી આ રાશિવાળા લોકોના તમામ દુઃખ, સંકટ અને મુશ્કેલીઓ સમાપ્ત થશે અને તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ થાય છે કે એ શનિદેવની કૃપાથી ધન, સમૃદ્ધિ અને સફળતા મેળવતી 6 રાશિઓ કઈ છે? કોણ બનશે માલામાલ? આજના આ વિડીયોમાં આપણે આ ભાગ્યશાળી રાશિઓની વિગતવાર ચર્ચા કરીશું. તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને કોઈ અગત્યની માહિતી ચૂકી ન જાવ, કારણ કે આ વિડિયો શનિદેવની કૃપા મેળવનાર તમામ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જે શનિદેવના સાચા ભક્ત હોય તેઓ વિડિયોને એક લાઇક જરૂર આપે અને કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખે, જેથી ભગવાન શનિદેવનો આશીર્વાદ સીધો તમને મળે. ચાલો હવે જાણી લઈએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓને આવતા 51 વર્ષ સુધી શનિદેવની કૃપા મેળવીને અતિશય સફળતા મેળવશે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે જાણો જ છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવદેવીની ઉપાસના થાય છે અને તેમાં એક મહાન દેવતા છે ભગવાન શનિદેવ. તેઓ ન્યાયના દેવતા છે, જે વ્યક્તિના કર્મોના આધારે તેને દંડ કે આશીર્વાદ આપે છે. તેઓ સૂર્યદેવના પુત્ર છે અને જીવનમાં કર્મફળના ન્યાયાધીશ તરીકે ઓળખાય છે. શનિદેવને મોક્ષ આપનારા દેવતા પણ માનવામાં આવે છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પરંતુ હકીકત એ છે કે તેઓ માત્ર ન્યાયપ્રિય છે અને પ્રકૃતિમાં સમતોલન રાખે છે. જે લોકો સારા કર્મ કરે છે તેમને શનિદેવ આશીર્વાદ આપે છે અને તેમના જીવનમાં કોઈ મુશ્કેલી આવતી નથી. જ્યારે જે લોકો પાપ કે અન્યાય કરે છે તેઓને શનિદેવ યોગ્ય શિખામણ આપે છે. હવે શનિદેવની કૃપા 12માંથી માત્ર 6 વિશેષ રાશિઓ પર વરસી રહી છે. આ ભાગ્યશાળી રાશિઓ તે છે જેઓ શનિદેવની કૃપાથી જીવનમાં અતિશય સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. ભગવાન શનિદેવ હવે આ 6 ભાગ્યશાળી રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિવાળા લોકોને ધન, સુખ, સમૃદ્ધિ અને સફળતા મળશે. તેમનું દરેક સંકટ દૂર થશે અને તેઓ દરેક રીતે પ્રગતિ કરશે. શનિદેવની કૃપાથી તેમને મોટા મોટા અવસર પ્રાપ્ત થશે, જેનાથી તેમનું આખું જીવન બદલાઈ જશે.
તો મિત્રો, ચાલો જાણીએ એ 6 ભાગ્યશાળી રાશિઓ જેઓ પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે અને જેમનું નસીબ હવે સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં જે ભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમારે માત્ર આર્થિક લાભ જ નહીં, પણ તમારું વ્યાપાર પણ ઝડપથી વિકાસ કરશે. જે લોકો નોકરી કરતા હોય તેમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે, કારણ કે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમના સપનાને પણ પૂરું થવાના યોગ છે. શનિદેવની કૃપાથી વેપારીઓને વધુ નફો થવાનો છે અને ધનલાભના અનેક અવસર હાથ લાગશે. જો તમે સંતાન સુખની ઈચ્છા રાખો છો, તો પણ આ સમય તમારા માટે શુભ સમાચાર લાવી શકે છે. પરિવારમાં ખુશહાલી અને શાંતિ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે. તમારા બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તેનો પણ સફળ થવાનો પૂરો સંકેત છે. શનિદેવના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોને આર્થિક સમૃદ્ધિ, માનસન્માન અને જીવનમાં મોટી સફળતા મળશે, જેનાથી તમારું સમગ્ર જીવન હકારાત્મક રીતે બદલાશે. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ વિશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરાયેલું રહેશે. શનિદેવ હવે તમારી પર ખૂબ જ પ્રસન્ન છે, જેનાથી તમે કોઈ મોટું શુભ સમાચાર સાંભળી શકો છો, જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે. જો તમે અત્યાર સુધી કઠોર મહેનત કરી છે, તો હવે તેનું ફળ ચોક્કસપણે મળશે. જો તમારું કોઈ કામ અટકેલું છે, તો હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને વ્યવસાયિક લોકોને આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તેમનો વ્યવસાય ઝડપથી વિકાસ પામશે અને તેઓ ચારે તરફથી લાભ પ્રાપ્ત કરશે. નોકરિયાત લોકોને પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. જો તમે પહેલેથી કોઈ નોકરીમાં છો, તો પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. અને જો તમે નવી નોકરીની શોધમાં છો, તો તમને તમારું મનપસંદ જોબ મળી શકે છે. જો તમારું કોઈ રોકાયેલા પૈસા હતા, તો હવે તે પાછા મળવાની પૂરી શક્યતા છે.
તેમજ જો તમારા વ્યવસાયમાં કોઈ અટકાયત કે સમસ્યા હતી, તો તે હવે દૂર થઈ જશે. આવતા સમયમાં કુંભ રાશિના જાતકો માટે સમૃદ્ધિ અને સફળતા ભર્યો રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમને મળતી રહેશે. તેથી આ અનુકૂળ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારી સફળતા તરફ આગળ વધો. મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. શનિદેવ તુલા રાશિના જાતકોના જીવનમાં મોટા હકારાત્મક ફેરફાર લાવવાના છે. તમે પોતે પણ જોશો કે તમારા જીવનમાં નોંધપાત્ર પરિવર્તન થઈ રહ્યું છે. વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે અને તેમની નવી યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં આવશે. આ સમય દરમિયાન તમારા તમામ કાર્યો સફળ થશે અને શ્રમનું પૂરતું ફળ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને વ્યાવસાયિક ક્ષેત્રે શનિદેવની કૃપાથી મોટી સફળતા પ્રાપ્ત થશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. કુટુંબમાં આનંદ અને ખુશી આવશે અને તમારા મનમાં શાંતિ અને સંતોષ રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે શનિદેવના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થતી જણાશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. તમારા જીવનમાં તમને જે મળવું જોઈએ તે મળશે અને આનંદની કોઈ હદ નહીં રહેશે. તુલા રાશિના જાતકો માટે આ સમય અનન્ય અવસરો, અજોડ ખુશીઓ અને આર્થિક સમૃદ્ધિથી ભરેલો રહેશે, જેના કારણે તેમનું સંપૂર્ણ જીવન હકારાત્મક રીતે બદલાઈ જશે. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે શુભ સમાચાર મળવાની સંભાવના છે અને આ બધું ભગવાન શનિદેવની કૃપાથી શક્ય બનશે. તમારું મહેનત હવે રંગ લાવશે, જેનાથી તમારે ઉત્તમ પરિણામો મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું આર્થિક સ્થિતિ સુધરશે, અટકેલા કાર્યો પૂર્ણ થશે અને દરેક ક્ષેત્રમાં સફળતા તમારા પગલે આવશે. સામાજિક મલન સંબંધો વધશે અને કુટુંબનું સંપૂર્ણ સહકાર મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા તમામ કાર્ય વિના કોઈ અવરોધના પૂર્ણ થશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારા આર્થિક સંકટો સમાપ્ત થશે અને વર્ષોથી અટકેલા કાર્યો પણ હવે પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તમારે દિન પ્રતિદિન સફળતા મળશે અને તમે તમારા મહેનતથી નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકશો.
હવે તમારા જીવનમાં પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે અને તમારું પ્રભાવ ચારે તરફ ફેલાશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા ઉપર છે, તેથી આ અવસરને સંપૂર્ણ રીતે લાભ લો અને તમારા જીવનને નવી દિશા આપશે. મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમને ટૂંક સમયમાં જ કોઈ શુભ સમાચાર મળવાના યોગ છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમને તેના પરિણામો જલ્દી જ જોવા મળશે, જેનાથી તમારા ચહેરા પર ખુશી જોવા મળશે. તમારા બધા અટકેલા કામ ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે વિઘ્ન વિના પૂર્ણ થવા લાગશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. શનિદેવની અનંત કૃપાથી તમારા આર્થિક કષ્ટો પણ દૂર થવા લાગશે. તમારી તમામ આર્થિક સમસ્યાઓ ધીરે ધીરે સમાપ્ત થશે અને તમે આર્થિક રીતે વધુ મજબૂત બનશો. તમને ધનલાભના નવા અવસર મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. વ્યાપાર અને નોકરીમાં પણ ઉન્નતિના સંકેત મળી રહ્યા છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે, કારણ કે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. સાથે જ શનિદેવની કૃપાથી મકર રાશિના જાતકોના જીવનની તમામ મુશ્કેલીઓ ધીરે ધીરે સમાપ્ત થવાની છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને સુખશાંતિનું આગમન થશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆત લાવી શકે છે, જેનાથી તમારું આખું જીવન બદલાઈ શકે છે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની અસીમ કૃપાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારું પ્રભાવ વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. તમારા માટે સફળતાના નવા દરવાજા ખુલવા જઈ રહ્યા છે. તમને એવા સુવર્ણ અવસર મળશે, જેનો યોગ્ય લાભ લઈને તમે જીવનમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકશો. જો તમારું કોઈ મહત્વપૂર્ણ કામ અટક્યું હશે, તો હવે તે જલ્દી પૂર્ણ થશે. જો તમે કોઈ નવો વ્યવસાય કે પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હો, તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. શનિદેવની કૃપાથી તમારું આવકનું સ્તર વધશે, જે તમારા આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે.
પરિવારમાં સુખ, શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. વ્યાપારમાં ઉન્નતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધનલાભ થવાની સંભાવના છે, જે તમારું જીવન વધુ સુખમય બનાવશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે તે સાકાર થવાનો સંકેત છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. આ તકનો પૂરો ઉપયોગ કરો અને કોઈ પણ સારા અવસરને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવાના યોગ બની રહ્યા છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારું વખાણ કરવામાં આવશે. શનિદેવની કૃપાથી તમારા માટે નવી સફળતાના દરવાજા ખુલવાના છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હો, તો તમારે ચોક્કસપણે સફળતા મળશે. તમારા અટકેલા કામ ઝડપથી પૂર્ણ થવા લાગશે અને તમારું વ્યવસાય દ્રઢપણે આગળ વધશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે અને તમારે ધનલાભના અનેક સુવર્ણ અવસર મળશે. ઘરના વાતાવરણમાં ખુશહાલી રહેશે અને વેપારમાં પણ ઉન્નતિના યોગ છે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સન્માન મળશે અને અચાનક ધનલાભ થવાની સંભાવના છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તેનો સફળ થવાનો સંકેત છે. શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને કોઈપણ સારા અવસરને હાથમાંથી ન છૂટવા દો. આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનાર સમય અત્યંત શુભ અને લાભદાયી સાબિત થનાર છે. શનિદેવની કૃપાથી તમને સન્માન અને પ્રતિષ્ઠા મળશે અને સમાજમાં તમારું વખાણ થશે. ઉપરાંત તમારું નસીબ બદલવા માટે નવા અવસરો મળશે, જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે. હા મિત્રો, શનિદેવની વિશેષ કૃપાથી તમને ભવિષ્યમાં મહાન આર્થિક લાભ થશે. કુટુંબમાં આનંદમય વાતાવરણ રહેશે, જ્યારે વેપારમાં મોટો વધારો જોવા મળશે. સિંહ રાશિના જાતકો માટે હવે દરેક દિશામાંથી લાભ જ લાભ છે. ખાસ કરીને નોકરીમાં કાર્યરત લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. પ્રગતિ, પગાર વધારો અને પ્રમોશનના પ્રબળ યોગ છે.
આ ઉપરાંત શનિદેવની કૃપાથી તમને ધનલાભના અનેક સોનેરી અવસરો મળશે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. પરિવારમાં ખુશીઓ રહેશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને શુભ સમાચાર મળી શકે છે, જેનાથી ઘર પરિવારમાં ઉત્સવનું વાતાવરણ છવાઈ જશે. ટૂંકમાં, સિંહ રાશિ માટે આ સમય અદ્ભુત સફળતા, સમૃદ્ધિ અને આનંદથી ભરેલું રહેશે. એવું કહી શકાય કે શનિદેવના આશીર્વાદથી હવે તમારું ભાગ્ય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. મિત્રો, આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો. આજે જ સબસ્ક્રાઇબ કરીને આવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ જાણકારી સમયસર મેળવો. આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ જલ્દી કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. જે મહેનત તમે કરી છે, હવે તેના ફળ મળવાનો સમય આવી ગયો છે. આર્થિક રીતે સકારાત્મક ફેરફારો થશે. તમારું આર્થિક સ્થિતિ મજબૂત થશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને કુટુંબનો સંપૂર્ણ સહકાર મળશે, જેનાથી દરેક કાર્ય સરળ બની જશે. આ રાશિના જાતકો માટે આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની શક્યતા છે. તમારી બુદ્ધિમત્તા અને સંવાદ કૌશલ્યના કારણે લોકો તમારું વખાણ કરશે અને તમારા પ્રયાસો સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી વર્ષોથી અટકેલા કાર્યો પણ હવે પૂર્ણ થવાના છે. હવે સમય તમારા પક્ષમાં છે, તેથી તેને વ્યર્થ ન જવા દો. તમારા માટે હવે ઝડપી ઉન્નતિ અને સમૃદ્ધિના દરવાજા ખુલી રહ્યા છે. જો તમે હજી સુધી સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીનું બટન દબાવો, જેથી તમને દરેક નવી અને મહત્વની માહિતી સમયસર મળી શકે.